મિત્રો, આજે આપણે દાળ પકવાન બનાવીશું. એમાં મેં ચણાની દાળ લીધી છે, 100 ગ્રામ જેટલી દાળ લીધી છે. હવે આપણે કુકરમાં લઈ લઈશું. હવે આપણે પાણી નાખીને બાફી લઈશું. હવે આપણે દાળ બફાવા મૂકી દીધી છે. હવે આપણે મેદો કાઢી લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે થોડું જીરું નાખીશું. હવે આપણે મોવણમાં થોડું તેલ નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું કરીને પાણી નાખીશું. એકદમ કઠણ લોટ બાંધી લઈશું. હવે આપણો લોટ તૈયાર છે. હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે વણી લઈશું.
હવે આપણે આ રીતની વણવાની છે. હવે આપણે બધી વણાઈ ગઈ છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે તેલ ચેક કરી લઈશું. હવે આપણે તળી લઈશું. હવે આપણે ફરી પલટાઈ લઈશું. હવે આપણે આ રીતનું હોવું જોઈએ. હવે આપણે થોડી હળદર નાખીશું.
હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અહીંયા મેં અડધી ચમચી લાલ મરચું લીધું છે, લાલ મરચું નાખીશું. હવે આપણે સારી રીતે ઉકાળી લઈશું. હવે આપણે ટામેટાં નાખી દઈશું. થોડો ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે આપણે સરસ રીતે ઉકાળી લઈશું. હવે આપણે જીરું નાખીશું. હવે આપણે વઘાર કરી લઈશું. અહીંયા મેં જીરાનો એટલો વઘાર કર્યો છે, તમે કોઈ બી વઘાર કરી શકો છો. દાળ થોડી ઉકળવા દઈશું. આપણી દાળ ઉકળી ગઈ છે. હવે આપણે દાળ સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ચટણી માટે ધાણા લીધા છે. હવે આપણે 2 નંગ મરચાં નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણી ચટણી તૈયાર છે. પકવાન ઉપર દાળ નાખીશું. હવે આપણે ઉપરથી ડુંગળી નાખીશું. હવે આપણે ટામેટાં નાખીશું. હવે આપણે મરચાં નાખીશું ઉપરથી. હવે આપણે ઉપરથી ચાટ મસાલો નાખીશું. હવે અહીંયા મેં આમલીની ચટણી લીધી છે, આ આમલીની ચટણી નાખીશું. હવે આપણે ઉપરથી ધાણાની ચટણી નાખીશું.
હવે આપણે ઉપરથી ઝીણી સેવ નાખીશું. હવે આપણે દાડમના દાણા લીધા છે, દાડમના દાણા નાખીશું. હવે આપણે ઉપરથી ટામેટા સોસ નાખીશું. હવે આપણો દાળ પકવાન તૈયાર છે.